ગુજરાતમાં પૂર્વ મંત્રી, ધારાસભ્ય અને વીઆઈપીની સુરક્ષા હટાવી લેવામાં આવી છે. વર્તમાન પરિસ્થિતિની સમીક્ષાના અંતે રાજ્ય ગૃહ વિભાગે પૂર્વ મંત્રી સહિત 30 ધારાસભ્ય મહાનુભાવોને અપાયેલી સુરક્ષા પરત ખેંચી છે. પરંતુ આ વચ્ચે 5 પૂર્વ મંત્રી, 4 ભાજપના ધારાસભ્ય ઉપરાંત એક કોંગ્રેસી ધારાસભ્યને સુરક્ષા આપવામાં આવી છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ માટે સુરક્ષાકર્મીઓ પણ સ્ટેટસ સિમ્બોલ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. કેબિનેટ, રાજ્ય કક્ષાના મંત્રીઓ તો પોલીસ સુરક્ષામાં રહે છે, પણ હવે ચૂંટાયેલા જનપ્રતિનિધિને પણ કોઈને કોઈ તત્વોથી ભય રહેતો હોય છે. આ જોતા તેઓ પોલીસ સુરક્ષા માગતા હોય છે. ગૃહ વિભાગ તમામ ચકાસણીઓના અંતે પોલીસ સુરક્ષા પૂરી પાડે છે. આ સુરક્ષા માટે પણ દર 6 મહિને સમીક્ષા કરવામાં આવે છે. આઈબીના રિપોર્ટના આધારે નક્કી થાય છે કે પૂર્વ ધારાસભ્ય અથવા વીઆઈપીને સુરક્ષાની જરૂર છે કે નહીં. ઘણા વર્તમાન ધારાસભ્યોને વિવિધ ભયસ્થાન રજૂ કરીને પોલીસ સુરક્ષા મેળવવા ગૃહ વિભાગમાં અરજી પણ કરી છે. કોને કોને સરકારી સુરક્ષા? પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, ધારાસભ્ય કાંતિ અમૃતિયા, ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા. બળાત્કાર મામલે વિવાદમાં સપડાયેલા ભાજપના પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર ઉપરાંત ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ગૃહ વિભાગે સુરક્ષા પૂરી પાડી છે. આ ઉપરાંત પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, પૂર્વ મંત્રી આઈ કે જાડેજા, પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર હવે પોલીસ સુરક્ષાના ઘેરામાં રહેશે. દાહોદ ભાજપના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, તળાજા ધારાસભ્ય ગૌતમ ચૌહાણ, મોરબી ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાને પણ સુરક્ષા આપવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને પણ ગૃહ વિભાગે સુરક્ષા આપવાનું નક્કી કર્યું છે. Bureau report, Gujarat Tak.